Hello friend, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધા મારી ચેનલ આશા કે આશા કિચનમાં. તો લીલી ડુંગળી બહુ સિઝન છે અને માર્કેટમાં ફ્રેશ એવી લીલી ડુંગળી મળે છે. આજે આપણે બનાવીશું લીલી ડુંગળીના પરાઠા. અને જો તમે ક્યારે પરાઠા ટ્રાય કર્યા ના હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આલુ પરોઠા પણ ભૂલી જશો, એટલા બધા ટેસ્ટી, ક્રિસ્પી અને ખસ્તા બને છે. બનાવવાની રીત થોડીક અલગ છે પણ ખૂબ જ સરળ છે. પરાઠા ભરતી વખતે બિલકુલ નહીં ફાટે અને દરેક પરાઠા ફૂલીને દડા જેવા થશે. એક નાની એવી સરળ રેસીપી છે, તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એકદમ ક્રિસ્પી એવા પરાઠા બનીને તૈયાર થશે. તો તેને માટે મેં ડુંગળી લીધી છે, લીલી એવી ફ્રેશ ચાર ડુંગળી લીધી છે. તેમાં છે આપણે જે આગળનો પાર્ટ છે વ્હાઈટ, એ અલગ કરી નાખશું ચારે ડુંગળીનો, અને તેમાંથી છે બે ડુંગળીનો આપણે ઉપયોગ કરવાનો છે અને બે ડુંગળી છે તે રાખી દઈશું આપણે. અને હવે છે તે જે ગ્રીન પાર્ટ છે તેનું આપણે ઝીણું ઝીણું એવું કટિંગ કરી લઈશું. સાવ સાવ નાનું ઝીણું એવું ચોપ કરી લેવાનું છે. ગ્રીન કલરનો જે પાર્ટ છે, જો ગ્રીન કલરનો પાર્ટ છે તે બધો ચોપ થઈ ગયો છે. હવે જે વ્હાઈટ પાર્ટ છે ડુંગળીનો આગળનો ભાગ, તેનું આપણે ઝીણું એવું કટ કરી લેશું. સાવ ઝીણું એવું કટ કરવાનું છે. જેનું પણ કટ થઈ ગયું છે, તમને બતાવી દઉં. વ્હાઈટ કલરનો જે ભાગ છે તે પણ કટ થઈ ગયો છે અને ગ્રીન કલરનો જે પાર્ટ છે તેને પણ ઝીણું એવું આપણે ચોપ કરી લીધું છે. બેનું એવું ચોપ થઈ ગયું છે. હવે આપણે પરાઠાનો લોટ બાંધીએ. તેને માટે એક બાઉલ લઈ લીધું છે. એક વાટકા જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રેગ્યુલર રોટલીનો વાપરીએ છીએ તે. તમે જો ઘઉંનો વાપરવો હોય તો ઘઉંનો વાપરી શકો છો અથવા જવનો પણ વાપરી શકો છો, એની જગ્યાએ ચોખાનો પણ વાપરી શકો છો. અને એક વાટકી જેટલો મેં ચણાનો લોટ લીધો છે, તે આપણે અડધો એડ કરીશું અને અડધો છે તે આપણે બચાવીને રાખી દઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે નિમક લેશું અડધી ચમચી જેટલો, અને હિંગ લેશું એક ચમચી જેટલી હિંગ એડ કરીશું, અને થોડાક એવા અજમા લેશું જે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું, જેથી આપણે પરાઠા છે તે એકદમ સરસ એવા બને. હવે મેં આ કસૂરી મેથી લીધી છે, તેનાથી આ પરાઠાના ફ્લેવર બહુ સરસ એવી આવે છે, તેથી જરૂરથી એડ કરવી કસૂરી મેથી, તે એડ કરી દઈશું એક ચમચી જેટલી. હવે તે આપણે તેલ એડ કરીશું, બે ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે બધું મિશ્રણ સરસ રીતે એ રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ તેલ આ લોટમાં અત્યારે એડ કરવાથી આપણા પરાઠા છે તે એકદમ ક્રિસ્પી એવા બનશે. અને જો પછી આપણે એડ કરીશું લોટ બાંધ્યા પછી, તેનાથી આપણા પરાઠા છે તે એકદમ ખસ્તા એવા બનશે. હવે પાણી નાખીને આપણે લોટને સરસ એવો સ્મૂથ એવો લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટ છે આપણો સરસ એવો સ્મૂથ બાંધવાનો છે. હવે છે આપણે ઉપરથી તે છે એ તેલ એડ કરી દઈશું અને લોટને સરસ રીતે એવી રીતે મસળી લેશું. લોટ સરસ રીતે મસળવાથી આપણો લોટ છે સરસ એવો સ્મૂથ થશે. જો તમને બતાવું, લોટ સરસ એવો બંધાઈ ગયો છે. આવી રીતે બાંધવો છે. હવે તેને ઢાંકણ ઢાંકીને દસ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે ડુંગળીનું ડુંગળીનું સ્ટફિંગ બનાવી લઈએ. તેને માટે એક પેન લીધું છે, એક ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય પછી તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું અને અડધી ચમચી જેટલી આખું જીરું છે તે એડ કરી દઈશું. હવે તેમાં અડધીથી ઓછી એવી હિંગ એડ કરી દઈશું. બધું સરસ સતળવા લાગે પછી જે આપણે વ્હાઇટ કલર ડુંગળીનો ભાગ જે કટ કર્યો હતો તે એડ કરી દઈશું. એને આ ડુંગળીને સરસ રીતે સાતળવા દેવાની છે. સરસ રીતે મિક્સ કરીને સતળાઈ જાય સાતળવા દેવાની છે. સરસ રીતે મિક્સ કરી લેશું. હવે જે આપણે આદુ મરચાંની જે પેસ્ટ લીધી હતી, આદુ મરચાં અને લસણ જે પેસ્ટ લીધી છે ચમચી એક, તે એડ કરી દઈશું. તેને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. સરસ એવું મિક્સ કરી લીધું છે. અને આમાં છે તે તેલનો વધારે ઉપયોગ ના ના કરવો તે પણ ખાસ ધ્યાન રાખવું. તેલનો ઉપયોગ છે સાવ ઓછો કરવાનો છે. હવે આપણે જે બચાવીને ચણાનો લોટ રાખ્યો તો ચમચી એક તે એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લેશું. ચણાનો લોટ એડ કરવાથી આપણું સ્ટફિંગ છે તે સરસ ડ્રાય બનશે. હવે ચણાનો લોટ છે સરસ રીતે આપણે મિક્સ કર્યો છે તેને સરસ રીતે શેકી લેવાનો છે, જેથી ચણા લોટનો કાચો સ્વાદ છે તે નીકળી જાય અને સરસ એવું કૂક થઈ જાય. હવે છે સરસ રીતે ડુંગળી ડુંગળી છે સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે જે આપણે ગ્રીન પાર્ટ લીધો હતો ડુંગળીનો કટ કરેલો તે પાન છે તે બધા આપણે એડ કરી દઈશું. એને હવે સરખી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને જો ચણા લોટ એડ નહીં કરીને ખાલી ડુંગળીનું સ્ટફિંગ કરશું તો તે ઢીલું બની જશે અને પરાઠા વણતી વખતે છે તે ફાટી જશે. ચણા લોટ એડ કરવાથી આપણે પરાઠા છે તે ફાટશે નહીં અને સ્ટફિંગ છે સરસ એવું ડ્રાય બનશે. હવે છે તે આપણે થોડાક એમાં મસાલા એડ કરી, કસૂરી મેથી છે તે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. અને આ ડુંગળીના પાન નાખ્યા પછી બહુ કૂક નથી થવા દેવાનું. હવે તેમાં થોડોક મસાલા એડ કરી દઈએ. અડધી ચમચી જેટલું નમક લીધું છે તે એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર લીધી છે તે એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી કાશ્મીરી મરચું લીધું પાવડર લીધો તે એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર લીધો છે તે એડ કરી દઈશું. બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે. આમચૂર પાવડર લીધો તે એડ કરી દઈશું. સરસ એવું મિક્સ કરી લેવાનું છે. અને મેં ગેસ બંધ કરી દીધો. સરસ એવું સ્ટફિંગ બની ગયું છે. અને સોરી, મારો વિડીયો બંધ થઈ ગયો હતો એટલે થોડુંક બતાવવામાં નથી આવ્યો. હવે સ્ટફિંગ છે આપણે બધું એક બાઉલમાં લઈ લેશું. આપણું સ્ટફિંગ છે એ સરસ રીતે જો બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેને છે આપણે બાજુ પર મૂકી દઈએ. જે આપણે લોટ બાંધ્યો હતો તે ચેક કરી લઈએ. ઢાંકણ ખોલી લેશું, લોટ ચેક કરી લઈએ. આપણો લોટ સરસ એવો સ્મૂથ થઈ ગયો છે. તો પણ થોડોક એવો આપણે સહેજ થોડોક એવો મસળી લઈએ, જેથી સ્મૂથ એવો લોટ બનીને તૈયાર થઈ જાય. હવે તેમાં છે આપણે એક લુવો લઈ લેશું. ગોળ એવું લુવો લઈ લેશું, ગોળ એવું રાઉન્ડ કરી લેવાનું છે હાથની મદદથી જો આવી રીતે. હવે થોડો પ્રેસ હાથની મદદ પ્રેસ કરીને થોડોક આવી રીતે બનાવી લેવાનો છે. આગળના ભાગથી અંગૂઠાથી આવી રીતે બનાવતું જવાનું છે. હવે જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે તે એડ કરી દઈશું, અંદર છે તે ભરી દઈશું.
મેં છે તે આમાં જો આવી રીતે બનાવી લેવાનું છે. હવે જે સ્ટફિંગ બનાવ્યું છે તે ભરી દેશું. આમાં તમે સ્ટફિંગ ભરવામાં જરા પણ બીક લાગતી નથી અને તો પણ પરોઠું ફાટશે નહીં. મેં બે ચમચી જેટલું સ્ટફિંગ છે તે ભરી દીધું છે. આની જગ્યાએ તમે ત્રણ ચમચી ભરશો તો પણ કોઈ બીવાની જરૂર નથી, તો પણ પરોઠું છે તે આપણું ફાટશે નહીં, સરસ બનીને તૈયાર થશે. જો આવી રીતે બંને બાજુથી આપણું છે બંધ કરતું જવાનું છે, પેક કરતું જવાનું છે અને પછી આવી રીતે ગોળ રાઉન્ડ વારીને પછી સેજ દબાવીને અને ગોળ એવો શેપ આપી દેવાનો છે. જો તમને બતાવું, જો આવી રીતે સરસ એવું લુવો બની ગયો છે. તેવી જ રીતે હવે તમને છે તે બીજો લુવો કરીને હું બતાવી દઉં. લુવો વારી લીધો છે અને આવી રીતે હાથની મદદથી થોડોક આવી રીતે મોટું બનાવી લેવાનું છે. પ્રેસ કરતું જવાનું છે અને આગળનો ભાગ થોડો જાડો હોય તો વાંધો નહીં. તેવી જ રીતે આપણે બે ચમચી જેટલું સ્ટફિંગ ભરી લેશું સ્ટફિંગ અને બંને બાજુ પ્રેસ કરીને હુંડલું સરસ એવી રીતે બનાવી લેવાનું છે. પેક કરી દઈશું. જો હુંડલું સરસ એવું બની ગયું છે. હવે એક બોર્ડ લીધો છે, તેમાં જે આપણો ઘઉંનો કોરો લોટ છે તે સ્ટફ કરી દઈશું. હવે તેને વેલણની મદદથી આપણે વણી લેશું. કોર ઉપર જ વણતું જવાનું છે, જેથી આપણું પરાઠું છે તે ફાટશે પણ નહીં અને સરસ બનશે. જો તમને બતાવી દઉં, પરોઠું સરસ બની ગયું છે. તેવી જ રીતે હું તમને બીજું બનાવીને બતાવું. જો લુવો છે લોટવાળો કરી દેવો, તેને વણી લેવાનું છે અને હળવા હાથેથી વણવાનું છે, જેથી આપણું પરાઠું છે તે ફાટશે પણ નહીં અને સરસ બનશે. ધીમે ધીમે આવી રીતે વણતું જવાનું છે. તે વણીને આપણું તૈયાર થઈ ગયું છે તે તમને બતાવી દઉં. જો સરસ એવું બની ગયું છે. હવે તેને આપણે આ પરાઠાને છે તે શેકી લઈએ. જો તો સરસ ગરમ થઈ ગયું છે અને પરાઠાના આગળનો પાર્ટ છે તે રાખી દીધો અને તેને પલટાવીને પાછું આપણે રાખીને હાથની મદદ પ્રેસથી આવી રીતે કરતું જવાનું છે. હવે આ આ ભાગને આપણે ઉપર છે થોડુંક તેલ છે તે એડ કરી દઈશું. વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધી બાજુ તેલ છે તે આવી રીતે ફેલાવી દેવાનું છે. હવે આ ભાગને છે તે આપણે પલટાવી લેશું. જો પરોઠું છે તે એની રીતે જ ફૂલવા લાગ્યું છે. હવે પાછું આપણે ઉપરથી છે તે તેલ છે તે એડ કરી દઈશું. બધી બાજુ સરસ રીતે તેલ ફેલાવી દેવાનું છે અને ચમ ચમચા સરસ રીતે આવી રીતે પ્રેસ કરતું જવાનું છે. પછી તેને પાછું પલટાવી લેવાનું છે. જો આવી રીતે પ્રેસ કરતા જશો એટલે આપણું પરોઠું છે સરસ ફૂલીને તૈયાર થઈ જશે. જો આપણું પરોઠું સરસ એવી રીતે બની તૈયાર થઈ ગયું છે. તેવી જ રીતે હું તમને બીજું બતાવી દઉં. જો એક સાઈડ આપણે ચેન્જ કરી દીધી છે, બીજી બાજુ કરી પલટાવી દઈશું. જો આવી રીતે આપણે પ્રેસ કરતું જવાનું છે.
જેથી આપણું પરોઠું છે સરસ એવું ફૂલીને તૈયાર થઈ જશે. જો તૈયાર એવું ક્રિસ્પી એવું બન્યું છે ને આપણું પરોઠું, તેને આપણે ડીશમાં લઈ લઈએ. તૈયાર થઈ ગયા છે આપણા બધા પરોઠા ક્રિસ્પી એવા. હવે તમને ખોલીને પણ બતાવો, આપણે સ્ટફિંગ જો કેવું સરસ એવું દેખાય છે, બન્યો છે ને. આ વિડીયોમાં બસ આટલું જ. હવે જો તમને આવી બતાવી દઉં, જો આપણે પરોઠા એકદમ ક્રિસ્પી એવા બન્યા છે. તૈયાર છે આપણે પરોઠા. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.